વર ફૂલ જાય ફૂલવ તળાવર. અરે ફૂલ જાય ચડવ કને દેવાવ, ફૂલ જાય ચડવ કને દેવાવ. અરે ફૂલ જાય ચડવ કને દેવાવ, ફૂલ જાય ચડવ કને દેવાવ. અરે ફૂલ જાય ચડવ હનુમાન દેવાવ, ફૂલ જાય ચડવ હનુમાન દેવાવ. હેલવો ગેલવ પાડીવર, ફૂલ જાય ફૂલવ તળાવર. અરે ફૂલ જાય ચડવ કને દેવાવ, ફૂલ જાય ચડવ કને દેવાવ. અરે ફૂલ જાય ચડવ ધરતી માતાવ, ફૂલ જાય ચડવ ધરતી માતાવ. અરે હેલવો ગેલવ પાણીવર, ફૂલ જાય ફૂલવ તળાવર. અરે ફૂલ જાય ચડવ કને દેવાવ, ફૂલ જાય ચડવ કને દેવાવ. અરે ફૂલ જાય ચડવ વંશી માતાવ, ફૂલ જાય ચડવ વંશી માતાવ. અરે હેલવો ગેલવ પાણીવર, ફૂલ જાય ફૂલવ તળાવર. અરે ફૂલ જાય ચડવ કને દેવાવ, ફૂલ જાય ચડવ કને દેવાવ. ઓ હેલવો ગેલવ પાણીવર, ફૂલ જાય ફૂલવ તળાવર.
હલો, રમેશભાઈ ભજનીકને તૈયારી માટે હવે પછી જોડી ભરે દો.
અરે ફૂલ જાય ચડવ કને દેવાવ, ફૂલ જાય ચડવ કને દેવાવ. અરે ફૂલ જાય ચડવ હિમાય દેવીવ, ફૂલ જાય ચડવ હિમાય દેવીવ.
માધડવાળાના વિનંતી, હવે પછી આપણે ઘણી કૃતિ હોય આપણે બીજા આપણા ભજનીક તૈયારીમાં રહી.
ગેલવો ગેલવ પાણીવર, ફૂલ જાય ફૂલવ તળાવર.
પરિવાર મિલન.
અરે ફૂલ જાય ચડવ કને દેવાવ, ફૂલ જાય.
चढव कोणे देवावर.
जामने मार उका लांब उका लांब हा.
જે વ્યક્તિઓએ બ્લડ ડોનેટ કરવાનું તેઓ બ્લડ ડોનેટના સ્થળ પર પહોંચે, બ્લડ ડોનેટના સ્થળ પર પહોંચે.
जाई चढव देवावर, फुल जाई चढव पिढी देवावर.
હા હા.
फुल जाय चढाव पिढी देवावर.
ભજન સાગરભાઈને વિનંતી કે તેઓ
यलव केलव पाणीवर, फुल जाय फुलव तळावर.
વાહ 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 વાહ, સરસ સરસ સરસ, ધન્યવાદ, અભિનંદન અભિનંદન અભિનંદન.
હવે ઘરે અપતા પડો હો येव तेव कुणाने राखत बालदी बालदी ने तर महाने बालदी रवला हाव पण शिवलाल गावीत से हाने सांगता गुहू काय हात मा तेव शोधी हेरा जरा. पाटील, ओ पाटील,
काय रे, काय रे?
मारा हा ने घर अपता पडो तर मखा येव गोठा बालदी बालदी राखतील ने तर महा ने कुणाने गोठवी दे रे मला.
का मा तुला काय आखा हा का महाने ये मेंढा बारीना पाटील अन मापाखी दांडे हात दोनशे.
पाटील. ओ पोपो तू दोनशे दांडे.
दोनशे गाई.
हा गाई.
રાજુભાઈ બોલો.
हा.
हा हा हा.
कहा तर मला एक मोठी बाळदे मा अपघात आहे. डोसे ओ डोसे येव येवो येव येवो यो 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 बाळदी
यो बाकी आना यो ढाणे कार्य ओ बाबा डबल भरोसा है गाडी तो खरा.
होय. हो. डोसे मा तुला काय आखा? ये जरा आगळ ये आगळ ये. मा तुला काय आखा? तुला मा काय आखा?
हा.
काय आता तू होडी मोठी डोसी हुई गय. हा.
होय.
डोसी हुई गय तर ये दोनशे ढांडे ना जो सेन झाडी झाडी ये गाला खा बीसी गे बराबर.
हा.
ये डोसी ना गाल बीसी गे.
હલો, હવે શ્રેયાબેન જયંતિભાઈ ગાવિત ખાનપુર આદિવાસી નૃત્ય લઈને આવશે. માદળવાળાના વિનંતી, વાંધાની ચાલુ રાખા, પણ સાથે તૈયારીમાં શ્રેયાબેન જયંતિભાઈ ગાવિત, શ્રેયાબેન જયંતિભાઈ ગાવિત ખાનપુર
कहान तो यो राखू
अरे दांडे चारूला आधार राखल का मला राखल का.
સ્ટેજ પર આવી જાઓ. તમારી હા ભજન.
दांडे चारूला आनार राक्षल कमाल राक्षल ए दांडे चारूला आनार राक्षल कमाल राक्षल कर.
दांडे चारूला आधार राखल का मला राखल का.
ए दांडे चारूला आनार राक्षल कमाल राक्षल कर.
दांडे चारूला आधार राखल का मला राखल का.
ए
पाटील हो तर काय करू दांडे राखशील का दारूला?
राखुला तुला राखुला हाटी तर आठवलंय ना मेंढा बारी. हा डोसे आता तू जेव्हा ते गोठा गोठा झाडतले हा जा जा ते पासवर जा. तर तुला मा काय आखा का ते आता अनासूर तर तू ढांडे चारी लय.
हा तर काही नाही मला दारू एक दिवस ना खोली दे एक दिवस दार खोली दे पुन्हा गोटदार.
हा तर मग गाडी दे ने ते હા,
હા હા હા.
હલો, જે મિત્રોએ બ્લડ ડોનેટ કરવાનો એ સ્થળ પર પહોંચે. બ્લડ ડોનેટ કરવા વાળા વ્યક્તિ એ સ્થળ પર પહોંચે. હલો, બ્લડ ડોનેટ હવે પૂર્ણ થવાની આવે છે. બ્લડ ડોનેટ માટે જે ભાઈઓ જવું હોય એ બ્લડ ડોનેટ માટે પહોંચે. હાલો, આ માદળવાળા आता ધીરે ધીરે બંધ કરત જાય છે. आता આપલે એક ભજનીક અને ખાનપુરની એક દીકરી છે શ્રેયા જયંતિ, એ સ્ટેજ પર આવે. વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. તાળીઓથી વધાવીએ આપણે, જોરદાર તાળીઓથી વધાવીએ. સરસ સરસ, માદળવાળા, વાહ ભાઈ વાહ.
એક મિનિટ, એક મિનિટ,
હાલો, એક આપણે બાપ દાદા પર દાદાની પરંપરા આપ આપને આગળ પેશ કરા. ખાલી એક મિનિટ લઈને, વધારે નહીં લે, ઓકે? હવે એ ઓકે, એ વસ્તુ તો કદાચ બધા ને ખબર હવે. અંડર નાઇન્ટીન યર્સ ના જે ભાઈઓ બહેનો, એટલે ઓગણીસ વર્ષના નીચેના જે ભાઈઓ બહેનોને કદાચ નહીં બી ખબર હવે. એ હા ને આપણે બાપ દાદા પર દાદાની પરંપરા એ આજ મેં તમને આગળ પેશ કરેલા માંગા. અમારા સમય બિલકુલ કમ હા, એટલે હા ને જરાક ઉતાવળમાં કરીને तुम्हाला દાખવી દઉં, ઓકે? ये ये હા ટોસ્ટે, ये ટોસ્ટે, ये ચકમક એલા અંદાજ આપણે દેશી આદિવાસી ભાષામાં એ ચકમક. એ એક પથ્થર હા, એલા ગાર દગડ सांगता. એટલે એ તમને આગળમાં પેશ કરા.
હલો, વાહ, બહુ સરસ. માદળવાળા તાળીઓથી આપણે વધાવો, જોરદાર તાળીઓથી વધાવીએ. હવે ભજનીક રમેશભાઈ તૈયાર હોય તો ભજનીક રમેશભાઈ.
એક મિનિટ.
એ તમને આગળ મેં પેશ કરી દીધી. આજુ એક આઈટમ હા,
માદળાની ભાઈ એક આઈટમ બાકી, આ જરા ઝડપથી, કાંઈ વાંધા નહીં, આપણે તુમી મહેનત કરી, કાંઈ વાંધા નહીં. ઝડપથી તાલી પાડા ભાઈ માદળા વાળાને જોરદાર ભાઈ, વાહ, ધન્યવાદ. હા,
એ માટી સા ની સળી હા, તમને આગળ હા ને મેં तुम्हाला પેશ કરી દાખવા.
જાદુગર લાગે છે. ખૂબ સરસ, રજનીકાંત સ્ટાઇલ, સુંદર. તાલી પાડો ભાઈ, ખબર પડી જાય. વાહ, ધન્યવાદ ભાઈ. ભાઈ મીંઢા બારી વાળા નીકળે છે.
ચાડકે મુડી જાતે હે. હા.
જોરદાર તાલી પાડો ભાઈ, સરસ, અભિનંદન. અરે વાહ,
હે આદિવાસી અમે
આદિવાસી વા, આદિવાસી અમે આદિવાસી વા, આદિવાસી અમે આદિવાસી વા,
વાસી અમે આદિવાસી વા, આદિવાસી અમે આદિવાસી વા,
આદિવાસી અમે આદિવાસી અમે આદિવાસી વા.
આદિવાસી અમે આદિવાસી વા.
मन मचल के मोर होना चाहिए, आनंद का एक दौर होना चाहिए। मन मचल के मोर होना चाहिए, आनंद का एक दौर होना चाहिए। अभी तो बहुत कुछ दिखाना है बाकी, आपकी तालियों में जरा जोर होना चाहिए।
ભાઈ તાલીઓ બજાઓ हमारे मादल के सभी भाइयों के लिए. ખૂબ સરસ ભાઈ, ધન્યવાદ. માદળવાળા, જોરદાર તાલી પાડો.
आम्हाला जो कहा तुम्ही वाई समय देता आहात, हे आमना असल प्रोग्राम तोच बाकी रही जाने तुम्ही आता जा जा ता आम्ही जाऊ जाऊ केव जाऊ.
કઈ નહીં, એક ભાઈ માદળવાળા એક કાર્યક્રમ આગળ દાખવી દે. ચલા, કઈ વાત દીધા, જા, तुम्हाला દી દીધા જરા. ખૂબ સરસ ભાઈ.
हे.
આજુ બહુ પૂરતી હાથ હોય સાહેબ, પ્રમુખ સાહેબ આખો એટલે ભાવડ तुम्हाला ધન્યવાદ ભાઈ. તા માદળવાળાને તાળી પાડા વર્ષે રાખું.
ઓકે સાહેબ, નેક્સ્ટ માં કોઈ જગ્યાએ આમંત્રિત હોય તો અમારા આમંત્રિત કરતા અને પૂરા એક કલાકના અમારા ટાઈમ દીધા સર.
આભાર, આભાર, આભાર. હા, માઇક. હા, માધેવાળા ચલો વડીલ, ચલો પાછો સમય દે.
तुम्ही उभा राहा, अजून आपले पुरा होईल ना तर नाचू लागा.
હા હા, છેલ્લે છેલ્લે મગ મહાદેવ નાજુલા. હા, એટલે તમે બધા તૈયારી રહી જા. આપણે કાર્યક્રમ પતના એટલે મહાદેવ સોંગા કાઢું.
નવાનગર, નવાનગર, નવાનગર.
ભાઈ આઠા પ્રમુખ સાહેબ શ્રી શાંતુભાઈ સાહેબ છે ને શિવલાલ સાહેબ બધા આખા અર્ચને નાચુલાવો, જોરદાર તાળી પાડો ભાઈ.
तुम्हाला आम्ही खास निहार, तुम्हाला खास निहार. तुला मा ओळख ना डांगना.
ખરેખર તમને બહુ ખેસ હતા, પણ આવા પાસે બી સમય નહીં. ધન્યવાદ. હવે દાતાઓ તરફ.